ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની અંદર દારૂની છૂટને લઈ ગૃહ વિભાગે ઓફિશિયલ ગેઝેટ બહાર પાડ્યું, જેમાં ગિફ્ટ સિટીમાં આવેલી ઓફિસોની અંદર અધિકારીઓ, કર્મચારીઓ કે પછી માલિકોને બે વર્ષની દારૂ પીવાની પરમિટ આપવામાં આવશે, જેથી વાર્ષિક એક હજાર રૂપિયા ફી ભરવી પડશે. આ પરમિટને દર બે વર્ષે રિન્યુ કરાવવી પડશે, જ્યારે મુલાકાતીઓને અપાતી પરમિટ માટેની ફી રહેશે નહીં. અલબત્ત મુલાકાતીઓ માટેની પરમિટ એક દિવસની હંગામી રહેશે અને જ્યારે જરૂર હોય ત્યારે તે જે ઓફિસ કે સંસ્થાની મુલાકાત લેવાના હોય ત્યાંથી થતી ભલામણને આધારે ગિફ્ટ સિટી ઓથોરિટી પાસેથી લેવાની રહેશે. નિયમો અનુસાર લાયસન્સ ધરાવતી હોટલ, રેસ્ટોરન્ટ કે ક્લબમાં આવેલ ગ્રાહકોએ ખરીદેલી દારૂની બોટલમાં જો દારૂ બાકી રહે છે તો બીજા ગ્રાહકને વેચી શકાશે નહીં, પરંતુ હોટલે તેનો નાશ કરવાનો રહેશે. રેસ્ટોરન્ટ, બાર વગેરેમાં મેળવવું પડતું લાયસન્સ એકથી લઈ અને પાંચ વર્ષ માટેનું રહેશે. અરજી કરતી વખતે ગેરંટી તરીકે તેમણે બે લાખ રૂપિયા, જ્યારે કે પરમિટ ફી પેટે વાર્ષિક એક લાખ રૂપિયા નશાબંધી અને આબકારી વિભાગમાં જમા કરાવવાના રહેશે. આ લાયસન્સ અન્ય કોઈ વ્યક્તિને વારસામાં કે વેચાણ થકી ટ્રાન્સફર કરી શકાશે નહીં. હોટલના માલિકોએ પોતાના કર્મચારીઓની જાણ સરકારને કરવાની રહેશે અને દરેક કર્મચારીને નિયત યુનિફોર્મ આપવાનું રહેશે. અહીં કામ કરતા કર્મચારીએ યુનિફોર્મ પર પોતાની નેમ પ્લેટ પણ લગાવવાની રહેશે. સીસીટીવીના રેકોર્ડ ત્રણ મહિના માટે રાખવાના રહેશે. તો કઈ કઈ શરતો રાખવામાં આવી છે ગિફ્ટ સિટી માટે તેની આપણે માહિતી મેળવીએ તો ગિફ્ટ સિટીમાં હોટલમાં વેચાતો દારૂ જ પીવો, બહારથી લાવેલો દારૂ અહીં પી શકાશે નહીં. કર્મચારીઓ અને મુલાકાતીઓ માટેના નિયમો છે. મુલાકાતી સાથે કર્મચારીએ દારૂ પીતી વખતે હાજર રહેવું પડશે. તો દારૂ પીતા સમયે પરમિટ સાથે જોઈશે, તેને આધારે જ અહીંથી દારૂ મળશે. કર્મચારીને મુલાકાતીઓ માટેની આ શરતો છે. જો પરમિટ ખોવાય કે ફાટી જાય કે અક્ષર ઝાંખા થઈ જાય તો પરમિટ નવી લેવી પડશે. તો આ તમામ નિયમો અહીં કર્મચારીઓ અને મુલાકાતીઓને લાગુ પડશે. અધિકારીઓને જે સત્તા આપવામાં આવી છે તેની વાત કરીએ, ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર પરમિટ ઇસ્યુ કરનાર અધિકારીની નિયુક્તિ કરશે. તો ટેમ્પરરી પરમિટની નિયમિત ચકાસણી કરતા રહેવું પડશે. જે અધિકારીઓને સત્તા આપવામાં આવી છે તેમાં એફએલ થ્રી નિયમોનો ભંગ થાય તો તેની જાણ નશાબંધી અને આબકારી વિભાગને કરવાની રહેશે. કંપનીના અધિકારી પરમિટ માટેની ભલામણ કરવામાં ગેરરીતિ કરે તો તેની જાણ કરવી પડશે. તો અધિકારીઓને આ સત્તા આપવામાં આવી છે. ગિફ્ટ સિટીના જે અધિકારીઓ છે તેમના માટે આ સત્તા છે. તો આ તમામ જે નિયમો છે મુલાકાતીઓ માટે, કર્મચારીઓ માટે તેમજ અહીં જે બી અધિકારીઓની નિમણૂક કરવામાં આવનાર છે તેમના માટેના તમામ નિયમો જાહેર કરવામાં આવ્યા છે.